ડમલાઈ ખાતે આગામી ચોવીસમી એપ્રિલે લોક સુનાવણી કાર્યક્રમ યોજાશે. સાંસદે ખેડૂત પક્ષે સરકારમાં રજૂઆત કરવાની હૈયાધારણા આપી છે. ભરૂચ જિલ્લાના વાલિયા તથા ઝઘડિયા તાલુકામાં જે લિગ્નાઇટ પ્રોજેક્ટ આવી રહ્યો છે તે વિષય અંતર્ગત વાલિયાના સોલગામ મુકામે આજરોજ જન સુનાવણી યોજવામાં આવી હતી. તેમજ ઝઘડિયા તાલુકાના રાજપારડી નજીક ડમલાઈ ખાતે આગામી તારીખ ચોવીસમી એપ્રિલના રોજ લોક સુનાવણીનો કાર્યક્રમ આયોજિત થવાનો છે. આ લોક સુનાવણીમાં ખેડૂતોને પોતાના હક દાવાની જે પણ રજૂઆત કરવી હશે તે સ્વતંત્ર રીતે કરી શકશે. લોક સુનાવણીમાં ખેડૂતોના અભિપ્રાય મુજબ અમે સરકારમાં ખેડૂતોના હિતમાં રજૂઆત કરીશું તેમ ભરૂચના સાંસદ મનસુખભાઈ વસાવાએ ટ્વીટ કરીને જણાવ્યું હતું. વધુમાં સાંસદે જણાવ્યું હતું કે અમે ખેડૂતોની સાથે છે અને ખેડૂતોના હિતમાં જ્યાં પણ રજૂઆત કરવાની હશે ત્યાં રજૂઆત કરીશું. અમુક લોકો ગેરમાર્ગે દોરવાનો પ્રયત્ન કરી રહ્યા છે, તેમાં ખેડૂતો ગેરમાર્ગે દોરાશો નહીં તેમ સાંસદે ખેડૂતોને અપીલ પણ કરી હતી. સાંસદની આ પોસ્ટથી ભરૂચ જિલ્લાનું રાજકારણ ફરી ગરમાયું છે.